બોરસદ તારાપુર સ્ટેટ હાઈવે ઉપર આવેલા ડભાસી ગામની ગોકુલ હોટલ પાસે ગઈકાલે સાંજના સુમારે પૂરપાટ ઝડપે જતા એક ટ્રેલરે બે બાઇકો, ટેન્કર તેમજ હોર્ડિંગ્સને અડફેટે લઈને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડતા આ અંગે બોરસદ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને કન્ટેનરના ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મળતી વિગતો અનુસાર ફરિયાદી મહેન્દ્રભાઈ બુબભાઈ ચૌહાણે પોતાના ઘર પાસે પાણી ભરાઈ ગયા હોય ગઈકાલે હાઈવે ઉપર આવેલા ગોકુલ હોટલ પાસે પોતાનું બાઇક નંબર જીજે ત્રેવીસ ટીપી ત્રેસઠ ત્રાણુંનું પાર્ક કર્યું હતું, જે દરમિયાન સાંજના સાડા પાંચેક વાગ્યાના સુમારે પૂરપાટ ઝડપે આવી ચડેલા ટ્રેલરે મહેન્દ્રભાઈના બાઇક તેમજ અન્ય એક બાઇક અને ડભાસી ગ્રામ પંચાયતના પાણીના ટેન્કરને ટક્કર મારતા બંને બાઇકો ટેન્કરની નીચે ઘૂસી જવા પામ્યા હતા, જ્યારે ટેન્કર પણ રોડની સાઈડમાં નમી જવા પામ્યું હતું. ત્યારબાદ ટ્રેલરે બોચાસણ ટોલ પ્લાઝાના હોર્ડિંગ્સને પણ ટક્કર મારીને નુકસાન પહોંચાડ્યું હતું.